પ્રશ્ન 9, વાક્યને સાચું બનાવવા માટે ખાનામાં ગ્રેટર ધેન, લેસ ધેન અથવા બરાબરના ચિહ્નનો ઉપયોગ કરો. અહીં પહેલો દાખલો આપેલો છે અને અહીં બોક્સમાં તમારે આ ત્રણ પૈકી કઈ નિશાની આવશે તે તમારે બતાવવાનું છે. તો હવે આપણે આ પ્રશ્ન ગણીએ એ પહેલાં આપણે થોડુંક બેઝિક સમજી લઈએ. આને શું કહેવાય ખબર છે કોઈને? આને કહેવાય ગ્રેટર ધેન. શું કહેવાય? આને શું કહેવાય? આને કહેવાય લેસ ધેન. આ તો બધાને ખબર જ છે, આને કહેવાય બરાબર. તો આ યાદ કેવી રીતે રાખવાનું? જો ગ જેવું લખાય, ગ ગ્રેટર એટલે ગ્રેટર ધેન, અને આ લ જેવું લખાય એટલે આ લેસ ધેન. ચલો, બોલતા તો આવડી જશે. હવે આનો અર્થ શું થાય? આ અંગ્રેજી શબ્દ છે. ગ્રેટર ધેન નો અર્થ શું થાય? ના કરતા મોટું. અને લેસ ધેન નો અર્થ શું થાય? ના કરતા નાનું. આપણે ઉદાહરણથી સમજીએ. અહીં 5 છે અને અહીંયા 0 છે. હવે તમે મને કહો કે આ બેમાં મોટું કોણ? તમારે ખાલી એટલું જ જોવાનું, મોટું કોણ? તો મોટો કોણ છે? 5. અને નાના કોણ છે? 0. તો એક દેશી રીત છે કે ક્યારે કઈ નિશાની મૂકવાની, તમારે ખાલી એટલું જોઈ લેવાનું કે મોટો કોણ છે. પછી તમારે આ માની લો કે આ એક તમારો કોણી છે, માની લો કે આ એલ્બો છે, એલ્બો કોણી, મોટો નાનાને કોણીમાં, એવું યાદ રાખજો. આ જે ભાગ છે ને તે નાની સંખ્યા બાજુ હોવો જોઈએ અને આ બાજુ મોટી સંખ્યા હોય. તો અહીંયા એવું જ છે, 5 મોટા છે એટલે 5 કોણી મારશે. કોને? નાનાને, 0 ને. એટલે આ કોણી વાગશે કોને? નાના. યાદ રહેશે. હવે આપણે બીજો દાખલો જોઈએ.
ચાલો, આ બેમાં મોટું કોણ? 12. તો હવે 12 કોણી મારશે, કોણી વાગશે કોને? 3ને. નાનું હોય એ બાજુ આ ભાગ રહેવો જોઈએ. તો આ થશે ગ્રેટર ધેનની નિશાની અને આ થશે લેસ ધેનની નિશાની. ચાલો, અહીંયા કોણ નાનું કોણ મોટું? અહીં તો બંને સંખ્યા સરખી જ છે. જ્યારે બંને સંખ્યા સરખી હોય ત્યારે આપણે શું કરીશું? બરાબર નિશાની. હવે આપણે ધોરણ 7માં તો કઈ સંખ્યાઓ શીખવાની છે? પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓ સમજવા માટે આપણે એના બી ઉદાહરણ લઈએ. ચાલો, અહીં છે -5 અને 0. તો આ બેમાં મોટું કોણ? હવે મેં તમને કીધું હતું પૂર્ણાંક સંખ્યા કોને આવડે? જેને સંખ્યા રેખા આવડે. તો આપણે સંખ્યા રેખા દોરીએ તો 0 કે બાજુ આવે? જમણી બાજુ, અને -5 કે બાજુ આવશે? ડાબી બાજુ. આ થાય ડાબી બાજુ અને આ થાય જમણી બાજુ. અને મેં તમને કીધું હતું કે ડાબીથી જમણી બાજુ જાઓ એમ સંખ્યાઓ મોટી થતી જાય. એટલે અહીંયા આ બેમાં મોટું કોણ છે? 0. એટલે અહીં નિશાની કઈ આવશે? Less than. આ જે છે ને આ ભાગ એ નાની સંખ્યા બાજુ હોય. ખબર પડે છે? ચલો આનું કહો, -10 મોટા કે -12 મોટા? તો સંખ્યા રેખા દોરવાની. સંખ્યા રેખા દોરીએ તો -9, -10, -11, -12. તો 10 કે બાજુ છે? જમણી બાજુ, અને 12 કે બાજુ, -12 કે બાજુ છે? ડાબી બાજુ. જે ડાબી બાજુ છે તે સંખ્યા નાની થાય, જે જમણી બાજુ છે તે સંખ્યા મોટી થાય. એટલે અહીંયા મોટું કોણ થશે? -10. એટલે અહીં નિશાની આવશે ગ્રેટર ધેન. આ જે નાની સંખ્યા છે તેને આ કોણી વાગવી જોઈએ. તો આટલી ખબર પડે પછી આપણે આપણા સ્વાધ્યાય 1.1ના આ દાખલા પર જવાય. તો આ પહેલો દાખલો શું કહે છે કે -8 વત્તા -4. આપણે દાખલો ગણી નાખીએ. ચલો, -8 એવા ને એવા, વત્તા ઓછા શું થઈ જાય? -4. હવે બે સરખી નિશાની છે એટલે સરવાળો થાય, 8 ને 4 12, મોટી સંખ્યાનું નિશાન. એટલે કેટલો જવાબ આવ્યો? -12. હવે આપણે આ બાજુની ગણતરી કરીએ, શું થાય છે? -8 ઓછા ઓછા શું થઈ જાય? વત્તા 4. તો બે અલગ નિશાની છે એટલે બાદબાકી થશે. 8માંથી 4 જાય તો 4, મોટી સંખ્યાનું નિશાન.
તો આ બાજુ જવાબ શું છે? ઓછા 4. આ બાજુ જવાબ શું છે? ઓછા 12. તો આ ઓછા 4 મોટા કે ઓછા 12 મોટા? તો આપણે પાછી સંખ્યા રેખા જો, ઓછા 4 આ બાજુ આવશે અને ઓછા 12 આ બાજુ આવશે ને. તો જે જમણી બાજુ છે તે સંખ્યા મોટી, એટલે આ સંખ્યા મોટી, એટલે આ કોણી મારશે, એટલે આ નાની સંખ્યા આને કોણી વાગશે, એટલે આપણે નિશાની કે લેસ ધેન. આ બીજો દાખલો શું છે? ઓછા 3 વત્તા 7 ઓછા 19, 15 ઓછા 8 વત્તા ઓછા 9. આ બંનેના દાખલા ગણીએ એટલે પછી આપણે નિશાની મૂકવાની. તો ઓછા 3 વત્તા 7 કેટલા થાય? બે અલગ નિશાની છે એટલે બાદબાકી થશે. 7માંથી 3 જાય તો 4, મોટી સંખ્યાનું નિશાન, આ ઓછા 19. હવે આ બે અલગ નિશાની છે એટલે બાદબાકી થશે, તો 19માંથી 4 જાય તો 15, મોટી સંખ્યાનું નિશાન. તો આ બાજુ કેટલા આવ્યા? ઓછા 15. હવે આ બાજુ કેટલો જવાબ આવે છે જોઈએ. તો 15 ઓછા 8 વત્તા ઓછા શું થઈ જાય? ઓછા. 15માંથી 8 જાય તો કેટલા રહે? 7 અને ઓછા 9. હવે આ બે અલગ નિશાની છે એટલે બાદબાકી થશે. 9માંથી 7 જાય તો 2, મોટી સંખ્યાનું નિશાન. તો આ બાજુ ઓછા 15 છે અને આ બાજુ ઓછા 2 છે. તો હવે સંખ્યા રેખા પર જમણી બાજુ કઈ સંખ્યા આવશે? ઓછા 2 આવશે, એટલે આ મોટી સંખ્યા કહેવાય, એટલે આ કોણી મારે, એટલે જવાબ શું આવશે? Less than. તો સીની ગણતરી કરીએ. આ બે અલગ નિશાની છે એટલે બાદબાકી થશે. 41માંથી 23 જાય તો કેટલા રહે? 18, મોટી સંખ્યાનું નિશાન, વત્તા 11. હવે 18માંથી આ બે બે અલગ નિશાની છે એટલે 18માંથી 11 જાય તો કેટલા રહે? તો પેલા 18માંથી 10 કાઢી નાખો એટલે 8, હજુ 1 કાઢી નાખો એટલે 7, મોટી સંખ્યાનું નિશાન. તો આ થયું ઓછા 7. આ બાજુ કેટલો જવાબ આવે છે? અલગ નિશાની છે એટલે બાદબાકી થશે. 41માંથી 23 જાય તો કેટલા રહે? 18. આ કેવા? ઓછા 18. અને આ કેટલા આવે? ઓછા 11. સરખી નિશાની એટલે સરવાળો 18 ને 11, 8 ને 1 કેટલા થાય? 9, 1 ને 1 2, મોટી સંખ્યાનું નિશાન. તો આ બાજુ કેટલા આવ્યા? ઓછા 29 અને આ બાજુ આવ્યા ઓછા 7. તો આ બંનેમાં મોટું કોણ?
સંખ્યા રેખા પર જમણી બાજુ કઈ આવશે? ઓછા 7 આવશે. ઓછા 29 તો ડાબી બાજુ આવશે, એટલે આ સંખ્યા મોટી એટલે આ આવશે ગ્રેટર ધેનની નિશાની. આ દાખલો જોઈએ. 39 વત્તા ઓછા શું થાય? 24 ઓછા 15. 39માંથી 24 કાઢો તો 9માંથી 4 જાય તો 5, 3માંથી 2 જાય તો 1, ઓછા 15, 15માંથી 15 જાય તો 0. આ બાજુ જવાબ આવ્યો 0. હવે આ બાજુ જોઈએ, વત્તા ઓછા ઓછા થશે તો 36 ઓછા 52, આ બે ઓછા ભેગા થાય એટલે વત્તા થશે. ચલો, તો 36 ને 36 કેટલા? 72 ઓછા 52, તો 2માંથી 2 જાય તો 0, 7માંથી 5 જાય તો 2. તો આ બાજુ જવાબ આવે છે 20 અને આ બાજુ જવાબ આવે છે 0. એટલે 20 મોટા એટલે 20 મારશે કોણી, એટલે લેસ ધેન આવશે. કઈ નિશાની આવશે? Less than.
હવે આ દાખલો જોઈએ.
તો પહેલા આપણે સરવાળો સરવાળો કરી દઈએ તો 9 ને 1 10 0, વધી પડી 1, 7 ને 1 8 ને 5 13, 130 થયા. અને હજુ કેટલા છે? 231. અલગ નિશાની છે એટલે બાદબાકી થશે. તો આપણે કરીએ 231 ઓછા 130, 1માંથી 0 જાય તો 1, 3માંથી 3 જાય તો 0, 2માંથી 1 જાય તો 1, 101, મોટી સંખ્યાનું નિશાન. આ બાજુ કેટલો જવાબ આવ્યો? 101. હવે આ બાજુ જોઈએ, એટલે આપણે આનો સરવાળો કરી દઈએ. 9 ને 1 10 0, વધી પડી 1, 5 ને 1 6, 8 ને 6 14, 14 4, વધી પડી 1, 1 ને 1 2. એટલે આનો જવાબ કેટલો આવે? 240. તો લખીએ ઓછા 399 વત્તા 240. હવે અલગ નિશાની છે એટલે બાદબાકી થશે, તેની બાદબાકી કરીએ. ઓછા 399 માંથી આપણે 240 બાદ કરવાના છે. 9માંથી 0 જાય તો 9, 9માંથી 4 જાય તો 5, 3માંથી 2 જાય તો 1, 159, મોટી સંખ્યાનું નિશાન. હવે આ બાજુ છે ઓછા 101 અને આ બાજુ ઓછા 159. હવે જ્યારે બંને ઋણ હોય તો જે સંખ્યા નાની દેખાતી હોય ને તે જ સંખ્યા મોટી હોય, કેમ કે સંખ્યા રેખાની જમણી બાજુ આવશે. એટલે આ મોટું છે એટલે આ કોણી મારશે, કોણી વાગશે કોને? આ બાજુ, એટલે આ જવાબ આવશે ગ્રેટર ધેન. તો ખબર પડી? આમ આ પ્રશ્ન 9 આપણો કમ્પ્લીટ થાય છે.